કાજુ ફૂલવડીનું શાક બનાવીએ છીએ. કાઠિયાવાડી સ્ટાઇલમાં ગ્રેવી બનાવી અને ઢાબા સ્ટાઇલ રસાવાળું એકદમ ફૂલ ગ્રેવીવાળું કાજુ ફૂલવડીનું શાક બને છે.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આજે આપણે ફૂલવડીના શાકની રેસીપી બતાવશું તમને. તો ફૂલવડીનું શાક જે આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં એકદમ બનાવીએ છીએ, જે આપણે ચણાના લોટની ઢોકળીનું શાક ખાતા હોય, વડીનું શાક ખાતા હોય, એ રીતના આપણે આ મસાલેદાર ફૂલવડી લીધી છે અને દહીંનો વઘાર ગ્રેવીવાળું શાક બનાવીએ છીએ આપણે. તો ચાલો એના માટે આ મટીરિયલ બતાવી દઉં તમને. સો ગ્રામ જેવી ફૂલવડી લીધી છે. મોટા ટુકડા હોય ને આમ તોડી નાખીએ છીએ. એક ઇંચના ટુકડા રાખવાના એટલે બટકા બની જાય આને. પહેલાં આપણે એક ડુંગળીની ગ્રેવી કરી નાખીએ. ડુંગળીને આમ સ્લાઇડ કાપી દઈએ. એક ડુંગળીને એક ઇંચ આદુનો ટુકડો નાખી દઈએ. આઠ દસ કરી લસણ ગ્રેવીમાં નાખી દઈએ છીએ.
બે ટમેટાની ગ્રેવી કરી નાખીએ.
હવે ટમેટા વધારે લઈએ છીએ.
એક લીલા મરચાંની કટકી કરી નાખીએ. તો આપણે ગ્રેવી બધી કરી નાખી છે, આદુ લસણની, ડુંગળીની, ટમેટાની ગ્રેવી અને આ દહીં છે. વઘાર માટે મેં પચાસ ગ્રામ તેલ લીધું છે, એમાં અડધી ચમચી રાઈ નાખી છે. રાઈને બરાબર ફોડી નાખી, પછી એક નાની ચમચ જીરું નાખ્યું છે અને જે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી એ નાખી દઈએ છીએ.
ડુંગળી લસણની પેસ્ટ નાખી દઈએ બી આપણે. ડુંગળી લસણની પેસ્ટને બે મિનિટ પાકવા દેવું. હિંગ નાખી દઈએ છીએ. મરચાંની કટકી નાખી દઈએ.
ડુંગળી લસણની ગ્રેવીને આપણે બે મિનિટ પાકવા દેવું, સહેજ ગોલ્ડન થાય પછી આપણે આમાં ટમેટાની ગ્રેવી નાખી દઈએ. નમક નાખી દઈએ છીએ આ સમયે પાંચ ગ્રામ એક ચમચ જેટલું. એનાથી ડુંગળી સરસ પાકી જશે બે મિનિટમાં. ગ્રેવીને હલાવતું રહેવાનું એટલે તળિયે સોટે નહીં. રાઈ ને જીરાનો દેખાવ ને સ્વાદ સરસ આવશે ફૂલવડીના શાકમાં. ગ્રેવી નાખી, હિંગ નાખી એટલે સુગંધ સરસ આવે છે ગ્રેવીની. તો બે મિનિટ જેવું થઈ ગયું છે, ડુંગળીની ગ્રેવી લસણની ગ્રેવી પાકી ગઈ છે. ટમેટા નાખી દઈએ, બે ટમેટાની ગ્રેવી નાખી દીધી છે. ટમેટાની ગ્રેવી સાથે ત્રણ મિનિટ પકાવશું.
તો આવી રીતે ધીમા ગેસ ઉપર ત્રણ ચાર મિનિટ ગ્રેવી પકવવાની. તો આપણે ફૂલવડીના શાકની ગ્રેવી પાકી ગઈ છે.
ટમેટાની ગ્રેવી નાખીને ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે કાજુના ટુકડા નાખી દઈએ છે. કાજુ ફૂલવડીનું શાક બનાવીએ છીએ આપણે.
કાજુને ત્રીસ ચાલીસ સેકન્ડ તેલમાં પકાવવાના, પછી આપણે આગળ બધા મસાલા નાખી દઈએ છીએ આની અંદર.
હળદર નાખી દઈએ છીએ એક ચમચ. આ કાશ્મીરી મરચું છે, આનાથી કલર મસ્ત લાલ આવશે, બહુ તીખું નહીં થાય. એટલે ત્રણ ચમચ આપણે કાશ્મીરી મરચું નાખીએ છીએ. કલર સારો આવશે તો જ કાશ્મીર કાજુ ફૂલવડીનું શાક સારું દેખાય, એટલે કાશ્મીરી મરચું આપણે વધારે નાખીએ છીએ. એકદમ ગ્રેવી લાલ થઈ ગઈ છે, એકદમ ગ્રેવી લાલ થઈ ગઈ છે મસ્ત. હવે આપણે ગેસ ધીમો કરી દેવાનો એકદમ, અને આની અંદર આપણે દહીં નાખી દઈએ છીએ. એક વાટકી દહીં નાખીએ છીએ, મિક્સ કરી દઈએ.
ગળપણ માટે સેજ ગોળ નાખીએ છીએ. તો આ ગોળના એક ટુકડો નાખી દઈએ, એક ઇંચનો ટુકડા કરીને નાખીએ એટલે ફટાફટ ઓગળીએ. દહીં નાખ્યા પછી આપણે ત્રીસ સેકન્ડ પાકવા દીધી છે એટલે ગ્રેવી મસ્ત થઈ ગઈ છે. હવે આપણે ફૂલવડી નાખી દઈએ અને થોડુંક પાણી નાખીને બે મિનિટ પાકવા દેવું. તો હવે આપણે ફૂલવડી નાખી દઈએ આપણે અને ગ્રેવીમાં મિક્સ કરી દઈએ. આપણે થોડુંક પાણી નાખવાનું છે, એક બે ઘૂંટડા જેટલું. એનાથી હું ફૂલવડી એકદમ પલરીએ અને આને ધીમા ગેસ ઉપર આપણે બે મિનિટ પકવવા દઈએ.
ધીમા ગેસ ઉપર આપણે પાણી નાખ્યા પછી બે મિનિટ ફૂલવડીને પાકવા દીધી છે.
અને ફૂલવડી પલળી ગઈ છે સરસ. હવે આપણે શાકને ઉતારી લઈએ છીએ. ખબર ગરમ કસ્તુરી મેથી નાખી દઈએ, એનાથી મસ્ત શાકનો સ્વાદ આવશે. ગરમ મસાલાની સાટ મારી દઈએ.
ગરમ મસાલાની સાટ મારી દઈએ.
અને ધાણા જીરું પાવડર એક ચમચ નાખી દઈએ.
તો પંજાબી શાકને ટક્કર મારે એવું આપણું કાજુ ફૂલવડીનું શાક બની ગયું છે. આવી રીતે બનાવજો. આની હારે રોટલી હોય, પરોઠા હોય તો ખાવાની મજા આવી જાય. ભાતની હારે પણ ખાવાની મજા આવે. તો આ ફૂલવડીના કાજુ ફૂલવડીના શાકની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. જો તમારે હોટલ રોડ ઉપર હોટલ હાલતી હોય તો આ શાકની ટ્રાય કરી શકો. અને વિડીયામાં કાજુ ફૂલવડીના શાકનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ.